ભરૂચના પચીસ ગામ લેઉવા પાટીદાર પંચ દ્વારા પચીસ ગામ લેઉવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સીઝન એકનું આયોજન કર્યું છે. તે માટે ખેલાડીઓની પસંદગી માટે ઓક્શનનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના દસ ટીમોના માલિકોએ ખેલાડીઓની પસંદગીની ખરીદી કરી હતી. સમગ્ર દેશમાં જ્યારથી આઈપીએલ ક્રિકેટ શરૂ થઈ છે ત્યારથી ક્રિકેટ પ્રેમીઓમાં ક્રિકેટ પ્રત્યે વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશમાં પણ કેટલી સંસ્થાઓ, સમાજના લોકો પણ આઈપીએલને ક્રિકેટ લીગ મેચ યોજી જેમ આઈપીએલમાં ઓક્શન કરીને પોતાના પસંદગીના ખેલાડીઓની ખરીદી કરી રહ્યા છે, ત્યારે ભરૂચના પચીસ ગામ લેઉવા પાટીદાર પંચ દ્વારા સમાજના લોકોમાં એકતા લાવવા માટે પચીસ ગામ લેઉવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝનનું એકનું છવ્વીસ માર્ચથી છ એપ્રિલ સુધી આયોજન કરાયું છે. આ ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન એક માટેનું ઓક્શન પગુર પગુથણ ગામ નજીક આવેલા હસુ પટેલના ફાર્મ હાઉસ પર યોજાયું હતું, જેમાં સમાજના બસો પાસઠ ખેલાડીઓએ ફોર્મ ભર્યું હતું. તેમની દસ ટીમના માલિકોએ માલિકોએ ખરીદી કરી હતી. આ પચીસ ગામ લેઉવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન એકમાં આમોદ તાલુકાના ઓછણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દરેક મેચ દસ ઓવરની રમાડવામાં આવશે. આજે યોજાયેલા ઓક્શનમાં મુખ્ય મહેમાન તરીકે પાટીદાર આગેવાન જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પચીસ ગામ લેઉવા પાટીદાર પંચના પ્રમુખ શૈલેષ પટેલ, ઉપપ્રમુખ કેતન પટેલ, સમાજ સેવક યતીન પટેલ અને પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પચીસ ગામ લેઉવા પાટીદાર લીગ સિઝન એકના પ્રમુખ એવા પ્રવડીસ પટેલ, કૃણાલ પટેલ, રવિ પટેલ, હેમાંશુ પટેલ દ્વારા તમામ આયોજન અને સંચાલન કર્યું હતું.
જય મહાદેવ, જય સરદાર, જય પાટીદાર. પચીસ ગામ લેઉવા પાટીદાર પંચ દ્વારા આયોજિત પચીસ ગામ પાટીદાર પ્રીમિયર લીગ સિઝન એક બે હજાર ચોવીસમાં સમગ્ર ટુર્નામેન્ટનું, ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં દસ ટીમ સમાજના સ્પોન્સરો દ્વારા અમને મળેલ છે. એ દસે દસ ટીમમાં દરેક ટીમમાં એક પંદર ખેલાડીનું એક ટીમ બનાવવામાં આવશે. આજે સમગ્ર ટુર્નામેન્ટના ખેલાડીઓ જેટલા પણ ઓક્શન કરેલ છે, ટોટલ બસો ને બાસઠ જેટલા ખેલાડીઓ રજિસ્ટ્રેશન કરેલ છે. એ તમામે તમામનું આજે ઓક્શન કરી એ તમામ દસ ટીમોમાં સમાવેશ કરવામાં આવશે. આ સમગ્ર ટુર્નામેન્ટ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઓચ્છણ ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓચ્છણ મુકામે રમાડવામાં આવશે. સમગ્ર ટુર્નામેન્ટ લાઈવ યુટ્યુબ ચેનલ તેમજ ક્રિક હીરોઝ પર લાઈવ થવાની છે.